નકલી પોલીસને અસલી પોલીસનો ભેટો થઈ ગયો. અમદાવાદમાં SOGની ઓળખ આપીને ફરી રહેલા બે યુવકોની ધરપકડ, બોગસ I card પણ મળી આવ્યા. લાખોની છેતરપિંડી, કાપડના વેપારી પાસેથી એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો માલ ખરીદી ત્રીસ લાખ ના આપતા ફરિયાદ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટ પર ગેરકાયદેસર પાર્કિંગનો ધંધો. આઈપીએલ જોવા આવતા પ્રેક્ષકો પાસેથી દુકાનદારની પાર્કિંગ માટે વસૂલી, ટુ વ્હીલરના પચાસ તો ફોર વ્હીલરના સો ચાર્જિસ. એઆઈએમઆઈએમ કોર્પોરેટરનો વેજલપુરમાં રિક્ષા ચાલકના અકસ્માતને કોમી એજન્ડામાં ફેરવવાનો પ્રયાસ નિષ્ફળ. ઇજાગ્રસ્તને ધર્મ પૂછીને માર માર્યાનું ખોટું નિવેદન આપી વીડિયો બનાવનાર મહિલા કોર્પોરેટર સહિત ચાર સામે ગુનો નોંધાયો. ગાંધીનગરમાં રેકોર્ડ બ્રેક, સૌથી મોટી ગાંજાની જપ્તી. મુંબઈનું દંપતી બે પોઈન્ટ સાડત્રીસ કરોડનો મેક્સિકન ગાંજો લાવ્યું, ચંદ્રાલા નાકેથી લક્ઝરી બસમાંથી પકડી પડાયા. મને તો એસપી પર પ્રેમ છે, ગંભીર આક્ષેપોના બીજા દિવસે સંઘાણીના જવાબે ચોંકાવ્યા. પૂર્વ સાંસદ કાછડિયાએ કહ્યું, રેતી અને દારૂની આખી એજન્સી જ પોલીસની.